તો આ ઓલા બે જોઈ તો જો ગોળીની જેમ. જય શ્રી કૃષ્ણ. તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. એ હું દાંત કાઢો તમે બધા? હે
તમને જોઈને દાંત આવ્યા આવે.
એ દેખ
હા, તમે બોલતા એમાં દાંત.
તે આપણું તો જેમ રોજ બોલવી છે એમ આપણે જવાનું છે મહાદેવના મંદિરે અને વાગી ગયા છે આઠ, જોઈ શકો બરોબર. અને તો આપણે જવાનું છે મહાદેવ મંદિરે, તો ચાલો આપણે જઈએ બાળકો.
ચલો.
ચાલો ચાલો, ખબર મારી વીટી હા કે ટોપી અને રૂમાલ એવું તો લઈ લો.
રામ રામ ભાઈ, રામ રામ ભાઈ.
તો ચાલો જઈએ અમે મહાદેવના મંદિરે. અને ફાટક બંધ છે યાર, કાંઈ વાંધો નહીં,
બેહો આપણે.
પગી જાય.
ના બે હાલ ને ભાઈ, હાલો વિડીયોમાં બનાવી રહીજો.
જ્યાં બે હાલો.
હાલો તો જઈએ આપણે. નથી ઓલું ફાટક ખોલ ને ભાઈ. વાહ હે, હા તો કપડાં બપડા નવા હે.
આમાં કે આમાં?
હા આપણે તો આપણે ગારાવાળી ગાડી જ હોય ને, તો ચાલો આપણે જઈએ ગારાવાળી ગાડી લઈને. એમાં બન્યા રહેજો. અને જોઈએ આપણે કેટલી ખાલી છે. કાલ તો જો કે કાંઈ હકાલી નહોતી. હાલો ભાઈ, તેર હજાર એકસો સાસઠ પેટ્રોલ પણ છે. વાગી ગયા આઠ ને ચાર. આપણે જઈએ મહાદેવના મંદિરે. કાલનો બ્લોગ નહોતો આવ્યો, મજા આવી ગઈ હતી. હા બધા બચ્ચા પલટે આવી ગયા હતા ને એટલે મને. તો ચાલો આપણે ગાડી પાર્ક કરી દીધી છે.
સીતારામ.
અને આપણા ઋતિકભાઈ, યુવરાજભાઈ, બરોબર કેમ છે બધા?
જય મહાદેવ.
જય માતાજી. ચાલો જઈએ આપણે મહાદેવના મંદિરે. પહોંચી ગયા આપણે. ઓહે આજ તો કંઈક અલગ લાગે છે પણ નહીં, આજ અલગ છે જો બધું.
ઠીક છે, ધ્યાન રાખજો.
વાવ, ક્યાં છે? હા એ તો હોય જ છે. તો ચાલો આપણે જઈએ તેના મંદિરે.
બનાવો.
હા એ તો એમ જ હોય ને. તો ચાલો એલા આયા શું આ નદી હાલે છે. હાલો તો આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી. એ તમને કહું, પાણી આવું તા આપણે જવું છે તરસિંગડા.
હા.
જવું છે જવું છે ને? ચાલો આપણે જવાનું છે તરસિંગડા. એક અલગ બ્લોગ કરી રહ્યા છે આપણે. અને ઓલા બા પણ નહોતા આજે, બરોબર. મને વિચાર એવો હતો, મેં કીધું એ બાને હું બ્લોગમાં લઉં, પણ જોયું ને ન આવ્યા. તો ગાઈસ મોરલો તો જો યાર, ગજબ યાર ગજબ. ભાગ્યશાળી હોય એને દર્શન થાય ભાઈ. અને આપણે પહોંચી ગયા આપણે તરસિંગડા. મોર મોરલો જો
આવ્યો તો તરસિંગડા જવાનું છે. આ બધા છે ને ઓશિંતાનું નક્કી કરે.
જોયો.
મંદિરે જવાનું હતું, ત્યાંથી દર્શન કરીને ભોળાનાથના મંદિરેથી ઘરે જવાનું હતું.
હા હા ભાઈ, હા
આ બધા તરસિંગડા લઈને આવ્યા.
હા <laughs> યાર જો એ સામે છે, ઓલા જોયો તે સામે જોઈ રહ્યો ઈ ટેલ છે.
ક્યાં જો ઈ ઢેલ છે, દાદરે છે. એક આયા જો,
હમણાં અહીં કેવો હતા. અને આપણે જો સામે મિત્રો ગાડી પાર્કિંગ કરતી હતી, ચલ લાલ
આયા એક આયા જોડ્યો.
બાઈકમાં વોલ ફેર આવે, બાઈકમાં વોલ ફેર આવે ને ઓલા પાણા ઉપર ઠેઠ લગી આવ્યો ને ચાલ લગી જ્યાં ચાલ લગી બેઠો.
જોઈ લો, ફેવરિટ મારી ગાડી ન હોય.
હું શું યુવરાજ કાંઈ યુવરાજ
ઓ મિત્રો એક અહીંયા પણ હે, હમણાં કેવો મસ્ત બોલતો હતો, એકવાર બોલ. હા મેં પણ હે યાર મોજ આવી ગઈ યાર. જો જા તે. અને આ તો જો કેટલો મસ્ત, એક નંબર લાગે પણ. અને અહીંયા એવું બે ત્રણ હતા કે નહીં?
હા,
અહીંયા આપણે ગાડી મૂકી પેલા જોઈએ, સામે છે મસ્ત છે યાર.
ત્રણ હતા, ત્રણ ત્રણ.
અને જોઈએ સામે યાર મજા આવી ગઈ યાર, મન ખુશ થઈ ગયું યાર.
ને એમાં હવાર હવાર
કા યુલા સવાર સવારમાં એમ ઈ છે
હવાર હવાર હવારમાં
કેટલા વાગ્યા? સાડા આઠ.
અડાણ છે ને.
હા,
આપણે મહાદેવના દર્શન કરી લઈએ એટલે યાર ભગવાન કૃષ્ણના ત્યાં દર્શન થાય જ તે. તો ચાલો જવાનું છે હજી ઉપર, તો ચાલો જઈએ ઉપર. કેટલા હતા હો યુલા યાર, આમ જોત ખરા.
ત્રણ ચાર હતા.
હા જો હવે બોલશે જોઈજો.
અહીંયા જ બોલે.
અહીં બોલો માં. હવે બીજો એકાદ વખત બોલા મજા આવી જાય. કેવો મસ્ત અવાજ આવ્યો નહીં? ઓલો તો હજી દેખાતું જ નથી.
એમાં બોલું છું.
તો હાલો પછી અડધે પહોંચ્યા છે યાર, આપી ગયા.
મામા મેં બે મિનિટ પૈ
શું કે યુલા?
બે મિનિટ પૈ દીધી.
બે મિનિટ. હો અરે બાપા મોજ આવે યાર. આમ જોવો ખરા હવાર હવારનું લોકેશન યાર. હું આપી ગયો, બીજું કાંઈ નહીં, અવાજ નહીં આવે સરખો.
હા હા હા, હજી તો અડધે જ પહોંચ્યા. એવું ન હોય આપણે આવીને.
અમે કઈ તારા બાપ દાદા નથી મારી નાખ્યા તો મારી આગો આગો ભાગે છે.
હા એમ, અને આપણે ત્રણે જ લાગીશું એમ તો
હમ
ના ના છે
હશે ઉપર. સમજો ઓલો કેમ જાય, સમજો લબુક લબુક એ જાજુ ઉડી ન કે. ઋતિકભાઈ
અને આ અમારે બધા વ્લોગ તો ચાલુ જ હોય જો.
મજા આવી ગઈ ને? સાચું બોલજે.
વ્લોગ આવવાનો કોઈ દી બંધ જ ન હોય. હે મજા આવી હો.
એમ નહીં, મજા આવી ગઈ નહીં? હે કેમ લાગ્યું?
ફૂલે ફૂલ ફૂલે ફૂલ
વાહ, વાંધો નહીં, હજી તો અડધું બાકી છે. અને આજનું વાતાવરણ જેવું કેવું છે?
એવું એક નંબર છે મિત્રો.
હે
મેં તો તમે જો મોરલો તો બહુ આગો છે, નીચે છે, નીચે દેખાતું
જો પૂછ્યો એટલે
ઝૂમ કરીશ તો ઝૂમ કરીશું તો રેડાય જાય, એટલે આપણે કાંઈ દેખાડવું નથી.
પણ આટલું બધું નહીં મજા આવે.
કાં યુલા? યુલા ટ્રેન આવશે કે નહીં આવે?
હા ટ્રેન આવશે,
આવશે નવ વાગ્યાની પાલટન તારી ટ્રેન.
મારી ટ્રેન આવશે પાલતાણાની.
વાહ ભાઈ વાહ,
તો મારી ટ્રેન છે
સમજો, અહીંથી ઓલો
કાંઈ વાંધો નહીં. આપણે
બસો કરોડ માં મેં લીધી, ખબર છે તમને?
બસો કરોડમાં લીધો ભાઈ. બા ફાંકા નથી લેવા એમાં.
ઉડાન પણ
બસો કરોડ ની ટ્રેન લીધી છે.
એ ભાઈ મામા, નિશાળ ટાવર છે ને ઈ દેખાય જો નિશાળ.
તો ચાલો એમ ક્યાં ફાંકા ઠો જો આપણે થોડાક મોડા પડ્યા છે, પણ ભાણુભાઈ લો શું કહેવાય લઈ લીધો છે વિડીયો, એટલે વાંધો નહીં. આમ જો અને નજારો તમે જુઓ મિત્રો યાર. હા સામે એક મોરલો કરતો યુ ઋતિક કરતો. અરે યાર, અરે અરે એક અરે અરે એક અરે કા યુ કેમ કરતો હતો હમણાં?
અહીંયા આપણે ટ્રેન જોવા મળી ગયું. આપણે હારે જ ટ્રેન હતી, આપણને ખબર જ નથી. એ ઋતિક એક વાર એક વાર હા એક વાર
એક વાર એક વાર, once more once more once more.
નો નો કે હું
બસ એ હાલો હાલો.
મોડો કે આ બધા નક્કી ના થઈ ગયા, કારના છોટા થઈ ગયા. એ બોલો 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 બોલા આ બધું થઈ જાય.
આ બોલો બોલ્યા બોલ્યા તો મેરલો હું બોલ્યો ને તો એ ભેંસ બોલી.
મોરલો કે આ બધા નક્કી ના ક્યાં આયા મિત્રો? આમ તો આ ભાઈ આ મારા મામા બોલ્યો ને તે રિસ્પોન્સ આપ્યો, ભેંસ બોલ.
મને રિસ્પોન્સ ભેંસી આપ્યો.
હોકારો આપ્યો
બહુ સમજો આ કઈક અલગ જ લાગે. સમજો સમજો રોજડા ઉતરતા હોય એવું લાગે. તો ચાલો જાય હવે ઘર સાઈડ આપણે.
પાંચે આટલું હોય છે, પાંચ એ થઈ ગયું, માપ રહી ગયું એ ઠકવાનું.
હવે શું કહેતા તમે હમણાં?
અરે એક પગથી ત્રણ દાદરા ઠેક્યા.
હે કોને તમે પડ્યા નથી ને કે?
ના ના
તમને
તો ચાલો હવે આપણે ઘર બાજુ જઈએ બચ્ચા પાર્ટી. અને આપણી ગાડી અમે પાર્કિંગ કરતી દીધી છે.
કોણ છોકરું કોણ કોણ છોકરા નામ
જો આ મેરે હું કે કોઈ એવું કોઈ બોલ્યું નથી ભાઈ.
તમે બોલા બચ્ચા વાળી.
બચ્ચા પાર્ટી તો તમે બચ્ચા પાર્ટી નથી હાલી નહીં.
ના ના.
તો જોઈ લો મસ્તીનો રોડ પણ છે અને ઓલા જો સામે જાય છે કત્તા જેવા.
આ ભાઈ બન ટાટા.
તો હાલો મિત્રો, આપણે મહાદેવના મંદિરેથી અને તરસિંગડાનો પ્લાન વસિંગતાનો મેં કર્યો હતો. મેં કીધું હાલો, મેં કીધું જતા હાલો મહાદેવના મંદિરે સીધા ત્યાં ઓલા આગળ રસ્તો નથી જતો એ બાજુ. અને વાગી ગયા છે સાડા દસ અને આપણી ગાડી પાર્કિંગ છે, હોલી સામે છે. અને આ મારા મમ્મી, મમ શું બનાવો? હે, કુલેર બનાવે છે ભાઈ. અને મને તો બહુ જ ભાવે, અમુક અમુકને ખબર છે, મને બહુ જ ભાવે કુલેર. આપણે મહાદેવના મંદિરે આવી ગયા ને હવે આપણે જવાનું છે ઉપર. શું કામ? દીવાબત્તી કરવા. કાંઈ નહીં, તમે તો નાયેલા હોય એવું જ લાગે છે. આ બે નહીં આવે, એ નાયા નથી એવું લાગે છે. હા
હવે તો આને હક થાય.
વાહ, હવે તમે બધા, તું ક્યારે ગ્રંથિ એકડે
હમણાં ગાડી.
હમણાં આવી એમ ને? અને આ બચ્ચા પાર્ટી બધા અહીંયા. હે, ખોડિયા મંદિર, ખોડિયા મંદિર તો હમણાં જ આવે ને. આ બધા જો નવી નવી ચકાચક લઈ લીધી છે ગાડી. હાલો તો આપણે તો હાલો, કેટલા વાગ્યા? પોણા પાંચ છે. અને બધા બચ્ચા પાર્ટી એમ કહે છે કે ખોડિયા મંદિર જવું છે, તો ખોડિયા મંદિર જાવી અમે. હું, નાનું યુવલો અહીંયા છે, પછી આખી બધા બચ્ચા પાર્ટી રિક્ષા લઈને રિક્ષા લઈને ગયા છે બધા. શું કેવું યુવલા?
એ બધા ગયા તો છે હવે.
હે,
પગો આવ્યો હશે હવે તો.
ભોગવા આવ્યા છે એમ? આપણે હાલો જ આવી તો મોડું નથી થતું. હું તો ઘડી ભૂઈ ગયો તો મિત્રો યાર, મજા આવી ગઈ યાર. અને આના આજનો બ્લોગ જોરદાર છે યાર, કારણ કે
આ એમાં આ સવારના બધે રખડ રખડ જ કરવી છે.
હા એમાં તરસિંગડા અને કા મહાદેવે,
હા હા, મહાદેવના મંદિરેથી તરસિંગણા હેંગા.
હા એટલે આ યાર કાંઈક આમ મજા જ આવે છે યાર. આજ નકરું રખડ રખડ જ કરવી છે. અને વાતાવરણ તો જોવો તો ખરા યાર, એક નંબર કામ. આવું તમારે ખોડિયા મંદિર? તો હાલો તો જવાનું છે અમે આ ગારાવાળી ગાડી લઈને. તો વિડીયોમાં બન્યા રે. હે ભગવાન, વાગ્યા કેટલા? સાડા સાત. અને આપણે સ્ટેન્ડે વહી આવીએ ને આપણે બ્લોગ હવે એન્ડ કરી નાખવી. અને આજ તો બહુ થાકી ગયો છે. ખોડિયા મંદિર ગયા હતા, પછી તરસિંગડા ગયા, મહાદેવ ગયા, થાકી ગયા. એમાં ખોડિયા મંદિર ગયા હતા, મારા ભાઈ બહેન કહે કે બ્લોગ બ્લોગ બનાવો કે આમ ને તેમ, કોઈક ભાઈ બહેન હતું મળ્યો તો એ વ્લોગ બ્લોગ બનાવવા આમ ને તેમ ને કે ખોડિયામાં આવ્યો છે ને આમ ને તેમ. મેં કીધું ચાલુ જ છે. મેં કીધું વ્લોગ, મેં કીધું મેં કીધું બહુ નથી લેવું, મેં કીધું ખોટું છે ને વધી જાય, મેં કીધું વિડીયો લાંબો થઈ જાય. તમે બધા તો પાછા કાંઈ આખો વિડીયો જોતા નથી, અમુક અમુક જોતા હશે. હાલે રાખે. જો તો હાલો મિત્રો, હવે બ્લોગ એન્ડ કરી નાખી. કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ તો આ ખાસ લખજો, રેડી? અને બાપા સીતારામ થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહો. અને ચાર હજાર સબસ્ક્રાઈબર કમિંગ સૂન, બરોબર? અને વિચાર તો એવો છે કે પાંચ હજાર જ કરવાનો છે સેલિબ્રેશન, બરોબર? તો થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહો એટલે પાંચે થઈ જાય, બરોબર? તો મળીએ આપણે કાલના બ્લોગમાં.